માલપુર ખાતે એક બહુ મોટી ઘટના બની છે. હા, એ ઘટનાને મોટી જ કહેવાય, કારણ કે પોલીસ ઉપર હુમલો થયો છે. જી હા, રાત્રે એલસીબીને ખબર પડી એક અજાણી ઇનોવા વિશે શક જતા તપાસ કરવા માટે રોકવાનો પ્રયત્ન કર્યો અને એ ઇનોવા કાર ભાગી નીકળી. ભાગી નીકળ્યા પાછી એલસીબીએ માલપુર પોલીસને જાણ કરી. માલપુર પોલીસ પણ આ ઇનોવાને પકડવા આવી ત્યારે પોલીસની ગાડી ઉપર ઇનોવા કારમાંથી ફાયરિંગ થયું. ફાયરિંગ થયું એ કોઈ નાની વાત નથી, પણ આ ફાયરિંગ શા માટે થયું, કઈ ઇનોવા કાર હતી, જણાવવું છે આજે અમારા દર્શકોને. આ ઇનોવા કારની અંદર પોસ્ટના ડોડા હતા, જે માદક દ્રવ્યો માટે ઉપયોગમાં લેવાય છે. આ પોસ્ટના ડોળાની હેરાફેરી થઈ રહી હતી. અરવલ્લી જિલ્લામાંથી હેરાફેરી થઈ રહી હતી. ગુનેગારો બેફામ બન્યા હોય એવી રીતે પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો. પોલીસના વાહન ચાલકને કદાચ અહીંયાથી ફાયરિંગ થયું અને ગોળી વાગી હોત તો શું થાત? ભર બજારમાં જો આવી ઘટના બની હોત તો શું થાત? અનેક વાતો લોકોમાં ચર્ચાઈ રહી છે, જ્યારે પોસ્ટના ડોળા અને પોલીસ ઉપર ફાયરિંગ થયાની વાતો બજારમાં આવી છે. જી હા, પોલીસ ઉપર ફાયરિંગ થયું છે. માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, પણ પોલીસની ગાડી ઉપર ફાયરિંગ કરનાર વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ ભાગી ચૂક્યો છે અને પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે. પણ આવી કેટલી હેરાફેરી થતી હશે, કોણ કરતું હશે? અને આતંકવાદીઓમાં, માફ કરશો, આ જે હેરાફેરી કરનારા વ્યક્તિઓ છે એની અંદર આવડી મોટી હિંમત કેવી રીતે આવી, કોણ એમને મદદ કરતું હશે, જેવા અનેક પ્રશ્નો લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. ત્યારે અરવલ્લી પોલીસે કડકપણે આવા લોકો સામે પગલાં લેવા જોઈએ. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ.